જામનગર પોલીસ દ્વારા રક્તદાન કેમ્પ નું આયોજન રક્તદાન શિબિર મોટી સંખ્યામાં માં જવાનો એ રક્તદાન કર્યું ડીવાયએસપી પીઆઈ પીએસઆઈ અને પોલીસ કર્મીઓ કર્યું રક્તદાન નેવી ના જવાનો પણ રક્તદાન કરવા આવ્યા શહેરીજનોએ પણ કર્યું રક્તદાન આજ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન તરફથી આપણે બ્લડ ડોનેશન કાર્યક્રમ રાખેલો છે અને બ્લડ ડોનેશન જે કાર્યક્રમ છે બહુ સરસ રીતે આયોજન કરેલ છે અને આમે જામનગરના બધા જે આ ફિલ્ડ જે એક્ટિવ એનજીઓ છે આને સાથે અને બધી જે અલગ અલગ વિભાગની જે કચેરીઓ છે અને ભારત સરકારની જે અલગ અલગ કચેરીઓ છે એરફોર્સ આર્મી નેવી આ તમામને આમંત્રણ આપેલું હતું અને અત્યારે સરસ રીતે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ ચાલે છે અમારા જે કાર્યક્રમ હોય છે ઓર બ્લડ ડોનેશનનો એક રેગ્યુલર કાર્યક્રમ છે જામનગરમાં અમારી જે એક સોસાયટી છે આમાં લગભગ ત્રણસો સત્તરની આસપાસ છે થેલેસેમિયા પીડિત બાળકો છે અને આ બાળકોને દરેક મહિના બ્લડની જરૂરિયાત હોય છે તો આ સંસ્થા દ્વારા અમને પોલીસને રિક્વેસ્ટ કરવામાં આવે છે તો દરેક મહિને અલગ અલગ પોલીસ સ્ટેશન તરફથી બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને આ વખતે અમે લોકો અને મોટા પેમાને પણ આપણે અહીંયા જે કાર્યક્રમ રાખ્યો છે અને અત્યાર સુધી લગભગ બે સો યુનિટની આસપાસ જે આપણે બ્લડ છે આનો ડોનેશન થયો છે યુનિટની આસપાસ બ્લડ ડોનેશન થયો છે અને અત્યારે તમે જોઈ શકો છો કે લોકો આવે છે અને સાંજ સુધી સારી રીતે બ્લડ ડોનેશન કરવાની